આંધ્રપ્રદેશમાં ગરમાયો તિરુપતિ બાલાજી મંદિર પ્રસાદનો મુદ્દો. પૂર્વ મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડીને વિવાદ વચ્ચે તિરુપતિ બાલાજી મંદિર જવા ન મળી પરવાનગી. ભાજપનો આરોપ, જગનમોહન રેડ્ડીને જાણકારી હોવા છતાં ન કરી કાર્યવાહી. કર્ણાટકમાં જમીન કૌભાંડમાં સીએમ સિદ્ધારમૈયા વિરુદ્ધ એફઆઈઆર. સ્પેશિયલ કોર્ટે લોકાયુક્તને કાર્યવાહી કરવા આપી સૂચના. કોંગ્રેસે સિદ્ધારમૈયાના રાજીનામા માટે કર્યો ઇનકાર. ભાજપે કોંગ્રેસને કહી એક ભ્રષ્ટ પાર્ટી. જમ્મુ કાશ્મીરમાં બીજેપી રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનો ઝંઝાવાતી પ્રચાર. કોંગ્રેસ, પીડીપી અને નેશનલ કોન્ફરન્સે પણ માંગ્યા વોટ. તો આ બાજુ અમિત શાહે હરિયાણામાં રેવાડીમાં કોંગ્રેસ ઉપર સેનાના અપમાનનો લગાવ્યો આરોપ. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પણ યોજી રેલી. ઇઝરાયેલી પ્રધાનમંત્રી નેતન્યાહુનું યુદ્ધ વિરામ માટે મોટું નિવેદન. કહ્યું, જો હમાસ તેના શસ્ત્રો સમર્પણ કરે તો બંધ થઈ શકે છે યુદ્ધ. ગાઝામાં સ્થાનિક નાગરિક પ્રશાસનને સમર્થન આપવા નેતન્યાહુ તૈયાર. રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન સામે રાજ્યભરમાં ભાજપના ધરણા. અમદાવાદમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ કાળી પટ્ટી બાંધી કર્યો વિરોધ. તો વલસાડ ખાતે નાણામંત્રી કનુ દેસાઈએ કહ્યું, કોંગ્રેસના મૂળમાં જ છે અનામત વિરોધ. ગાંધીનગર પોલીસે ડબ્બા ટ્રેડિંગના નેટવર્કનો કર્યો પર્દાફાશ. ટ્રેડિંગ કંપનીઓના એજન્ટ બની શેરબજારમાં નફો કરાવવાના બહાને કરતા હતા છેતરપિંડી. મહેસાણામાંથી 29 આરોપીઓની ધરપકડ કરી. તો મની લોન્ડરિંગ કેસ બને તો ઈડીની લેવાશે મદદ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં હજી 2 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. ગિરનાર પર અનરાધાર વરસાદ. ધોધમાર વરસાદથી રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. ભાવનગરમાં શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક શરૂ, તો ઉકાઈ ડેમની જળસપાટી ભયજનક સ્તરે. કાનપુરમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બીજી ટેસ્ટ વરસાદથી થઈ પ્રભાવિત. માત્ર 35 ઓવરની જ મેચ રમાઈ. દિવસના અંત સુધી બાંગ્લાદેશે 3 વિકેટ ગુમાવીને કર્યા 107 રન.